નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી આ YouTube channel core construction ગુજરાતીમાં. મિત્રો, આપ જાણો છો કે આપણે બિલ્ડિંગ એસ્ટિમેશનનો કોર્સ ચાલુ કર્યો છે, જેમાં આપણે પહેલા ભાગની અંદર એક્સકેવેશનની ક્વોન્ટિટી કેવી રીતે કેલ્ક્યુલેટ કરવી તે જાણી હતી. બીજા પાર્ટની અંદર આપણે ફૂટિંગના પીસીસીની ક્વોન્ટિટી કેવી રીતે કેલ્ક્યુલેટ કરવી તે જાણી હતી અને ત્રીજા પાર્ટની અંદર આપણે ફૂટિંગનું જે શટરિંગ લાગવાનું છે તેની ક્વોન્ટિટી કેવી રીતે કેલ્ક્યુલેટ કરવી તે જાણ્યું હતું. તો મિત્રો, આજનો જે આપણો ચોથો પાર્ટ છે તેની અંદર આપણે ફૂટિંગના જે કોન્ક્રીટ થવાનું છે તેની ક્વોન્ટિટી કેલ્ક્યુલેટ કરતા આપણે આજે શીખીશું.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી સ્ક્રીન ઉપર. હવે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે આગળ જેટલી પણ ક્વોન્ટિટી એસ્ટિમેશન કરી હતી તે અહીંયા આપેલી છે. જેમ કે આપણે એક્સકેવેશન ક્વોન્ટિટી એસ્ટિમેશન કર્યું હતું, તેની ક્વોન્ટિટી આપણે અહીંયા છે. પીસીસીની ક્વોન્ટિટી એસ્ટિમેશન કર્યું હતું, પછી આપણે ફોર્મવર્ક ક્વોન્ટિટી એસ્ટિમેશન કર્યું હતું અને આજે આપણે હવે કોન્ક્રીટની ક્વોન્ટિટી કેટલી જશે આપણા ફૂટિંગની અંદર તે આપણે કેલ્ક્યુલેટ કરવાના છીએ. તો તેના માટે આપણે કોપી કરી લઈશું આપણા move to end, create a copy. આપણે તેને નામ આપી દઈશું કોન્ક્રીટ ક્વોન્ટિટી એસ્ટિમેશન. બરાબર. પહેલાં આપણે આનું ફૂટિંગ ફોર્મવર્કની જગ્યાએ આપણે કરી દઈએ formwork concrete quantity estimation, footing concrete quantity estimation. હવે મિત્રો, તમને ખબર છે કે આપણે જે પણ ક્વોન્ટિટી એસ્ટિમેશન કરીએ છીએ તેમાં આપણે જે ફૂટિંગ અને જે એના નંબર ઓફ ફૂટિંગ રહ્યા તે તો ચેન્જ નથી જ થવાના, પણ આપણે તેનું બીજી બધી જે ક્વોલિટી રહી તે આપણે એને ચેન્જ કરી દઈએ. જેમ કે મિત્રો, આપણે ડ્રોઈંગમાં ફરી એકવાર જોઈ લઈએ કે કેવી રીતનું છે. તો આ આપણને ડ્રોઈંગ આપેલું છે. ડ્રોઈંગની અંદર આપણને જે ફૂટિંગ આપ્યા છે તેની ડિટેલ આપણને અહીંયા આપેલી છે, જે આપણે આગળના વિડીયોમાં તમને ખબર જ છે આપણે કેવી રીતે ચેક કરતા હતા. તો એના ઉપરથી હવે આપણે તેની ક્વોન્ટિટી નીકાળવાની છે. તો આ 7 પ્રકારના ફૂટિંગ અને 2 પ્રકારના જે કમ્બાઇન્ડ ફૂટિંગ છે તેની ક્વોન્ટિટી આપણે આજે કોન્ક્રીટની એસ્ટિમેટ કરવાના છીએ. તો ચલો શરૂ કરીએ. પહેલાં આપણે અહીંયા એસ્ટિમેશનનો સ્પેલિંગ ખોટો થઈ ગયો છે તે સુધારી દઈએ. આપણને ટોટલ પ્લાય રિક્વાયર્ડ જે આ ડિટેલ છે એની જરૂર નથી, એને કાઢી દઈએ. મિત્રો, હવે આપણને ખબર છે કે કોન્ક્રીટની જે ક્વોન્ટિટી રહી એ મીટર ક્યુબની અંદર કેલ્ક્યુલેટ થતી હોય છે. એમાં લેન્થ, વિડ્થ અને હાઇટની પણ જરૂર પડતી હોય છે. તો આપણે એક કોલમ એડ કરીએ હાઇટ માટે.
હવે જે આપણું ક્વોન્ટિટી રહી એ આપણે મીટર ક્યુબમાં કાઉન્ટ કરવાની છે, ના કે મીટર સ્ક્વેરમાં. તો આપણે તેના માટે ઇન્સર્ટ કરી લઈએ ક્યુબનો સિમ્બોલ. તો હવે આપણી જે બેઝિક ફોર્મેટ રહી એ રેડી થઈ ગઈ છે. તો એને આપણે હવે ફિલ કરવાની છે. તો આપણે જે ડિટેલ રહી એ તમને ખબર છે કે આપણે આપણા ડ્રોઈંગમાંથી લઈએ છીએ. તો ડ્રોઈંગમાં આપણે ખોલીશું અને ડ્રોઈંગમાંથી ફૂટિંગ, એક એક ફૂટિંગની આપણે ડિટેલ નાખતા જઈશું. હવે તો ફૂટિંગ F1ની જે ડિટેલ છે, તો જે આરસીસીની સાઇઝ રહી અને જે ડેપ્થ રહી, કેમ કે આપણને ખબર છે કે જે અહીંયા ડેપ્થ આપી છે, કદાચ તમને દેખાતું નહીં હોય, અહીંયા જે આપણને ડેપ્થ દેખાઈ રહી છે તે આપણે ડેપ્થ લેવાની છે. ડેપ્થને આપણે ટીથી ડેનોટ કરેલું છે, જે અહીંયા છે. તો ચાલો મિત્રો, હવે આપણે દરેક ફૂટિંગની જે આરસીસી સાઇઝ અને તેની ડેપ્થ આપણા એક્સેલ શીટની અંદર નાખી અને હવે આપણે તેને કોન્ક્રીટ ક્વોન્ટિટી કેલ્ક્યુલેટ કરીશું. તો જેમ કે અહીંયા 1900 બાય 2050 તેની ફૂટિંગની સાઇઝ આપેલી છે ફૂટિંગ F1ની, અને એની ડેપ્થ જે છે 500 mm આપેલી છે. તો હવે આપણે એને મીટરમાં કન્વર્ટ કરી દઈશું. મિત્રો, ખબર છે તમને કે આપણે કેલ્ક્યુલેટરમાં કેલ્ક્યુલેટ કરીએ છીએ, તો તમે પણ જ્યારે યુઝ કરો ત્યારે કેલ્ક્યુલેટરમાં કેલ્ક્યુલેટ કરજો, તો જેથી કરીને તમને ભૂલ થવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જશે. અહીં હું મારી રીતે ડાયરેક્ટ કેલ્ક્યુલેશન કરું છું, આપણો વિડીયો લાંબો ના થાય એટલા માટે. તો 1900 બાય 2050 છે, એટલે કે 1.9 મીટર એની લંબાઈ છે અને પહોળાઈ એની 2050 એટલે કે 2.05 મીટર, અને જે એની ડેપ્થ રહી તે 500 છે, મતલબ કે 0.5 મીટર તેની ડેપ્થ છે. હવે ફૂટિંગ F2ની ડિટેલ જોઈએ. ફૂટિંગ F2માં જે આપણી ડિટેલ રહી એ 2350 બાય 2500 છે. તો 2350 એટલે કે 2.35 અને 2500 એટલે કે 2.5 મીટર, અને જે એની ડેપ્થ રહી તે તો આપણને ખબર જ છે કે 0.5 મીટર છે. હવે તેની જે F3ની જે ડિટેલ રહી એમાં 1650 બાય 1800નું ફૂટિંગ છે. તો 1650 એટલે 1.65, 1650 એટલે 1.65 અને 1800 એટલે કે 1.8 મીટર અને 0.5 એની ડેપ્થ છે.
ફૂટિંગ F4ની જે ડિટેલ રહી તે જોઈએ તો ફૂટિંગ F4 આપણે 1450 બાય 1600નો આપેલો છે. તો 1450 એટલે કે 1.45 અને 1600 એટલે કે 1.6 અને 0.5 એની ડેપ્થ છે. ફૂટિંગ F4ની વાત કરીએ તો 1450 બાય 1600 એની ફૂટિંગની સાઇઝ છે અને 500 mm એની ડેપ્થ છે. તો આપણે નાખી દઈએ 1450 એટલે 1.45 અને 1600 એટલે કે 1.6 અને 500 એની ડેપ્થ નાખી દઈએ. ફૂટિંગ F5ની જો આપણે વાત કરીએ તો ફૂટિંગ F5માં એક જ ફૂટિંગ છે અને તેની જે સાઇઝ રહી એ 1500 બાય 2300ની આપણી ફૂટિંગની સાઇઝ છે અને 500 mm તેની ડેપ્થ છે. તો 1500 બાય 2300 એટલે કે 1.5 અને 2300 એટલે કે 2.3 મીટર અને 500 એની ડેપ્થ નાખી દઈએ. હવે ફૂટિંગ F6 વિશે ડિટેલ નીકાળીએ તો ફૂટિંગ F6 જે રહી એમાં બે શિયર વોલ છે. તો તેમાં તેની જે સાઇઝ રહી 1050 બાય 1950 છે અને 500 mm જ એની ડેપ્થ છે. તો 1050 બાય 1950 એટલે કે 1.05, 1050 બાય 1950 એટલે કે 1.95 અને 500 એની ડેપ્થ છે. હવે ફૂટિંગ F7 વિશે વાત કરીએ તો ફૂટિંગ F7ની જે ડિટેલ રહી તેમાં બે શિયર વોલ છે, શિયર વોલ 3 અને શિયર વોલ 4 અને એની જે સાઇઝ રહી આરસીસીની તે 1450 બાય 2200 છે અને 500 તેની ડેપ્થ છે. 1450 બાય 2200 આપણે એડ કરી દઈએ તો 1450 એટલે કે 1.45 અને 2200 એટલે કે 2.2 અને જેની ડેપ્થ રહી એ 500 છે. મિત્રો, અહીંયાથી આપણે એક ભૂલ થઈ છે. આપણે જે ફૂટિંગ F2 રહ્યું તેની જે ડેપ્થ રહી એ આપણે 500 લઈ લીધી છે, પણ આપણું જે ડેપ્થ રહી અહીંયા 550 આપેલી છે. તો તેમાં આપણે સુધારો કરી દઈએ કે ફૂટિંગ F2માં આપણને જે ડેપ્થ આપી છે એ 550 આપી છે, તો 55 કરી દઈએ. હવે કમ્બાઇન ફૂટિંગની આપણે ડિટેલ નીકાળવાની છે. તો કમ્બાઇન ફૂટિંગમાં આપણી પાસે જે ડિટેલ છે તે CF1માં આપણી પાસે 4 કમ્બાઇન ફૂટિંગ છે અને તેની ડેપ્થ 400 છે અને એની જે આરસીસીની સાઇઝ જે રહી એ 2000 ને 3700 છે. તો આપણે એને એડ કરી દઈએ, 2000 એટલે કે 2 મીટર અને 3700 એટલે કે 3.7 મીટર અને જે એની ડેપ્થ રહી એ 0.4 છે. હવે કમ્બાઇન ફૂટિંગ 2ની ડિટેલ નીકાળીએ તો કમ્બાઇન ફૂટિંગ 2ની ડિટેલ મિત્રો આપણને ખબર છે કે એઝ પર પ્લાન જોવાની છે તેની આરસીસીની સાઇઝ અને આપણે આગળના વિડીયોમાં તેની સાઇઝ નીકાળી હતી, તો આપણે ફરીથી જોઈ લઈએ.
આપણી પાસે આ કમ્બાઇન્ડ ફૂટિંગ 2નું ડ્રોઈંગ છે, તો એમાં એની આપણી સાઇઝ નીકાળવાની છે આખા ફૂટિંગની. તો એના માટે આપણે શું કરીશું કે આપણે તમને ખબર છે કે આગળના વિડીયોની અંદર કર્યું હતું કે આપણે આ જે આખું ચોરસ છે એમાંથી એક નાનું ચોરસ આપણે કટ કરવાનું છે, આટલું ચોરસ આપણે કટ કરવાનું છે. તો આપણે એ આગળના વિડીયોમાં જોયું હતું, તો એ પ્રમાણે આપણે કરી લઈએ. તો આ 2350 બાય 2100 તેની સાઇઝ છે. હવે મિત્રો, આપણે અહીંયા જે સ્ક્વેર આપ્યું છે મોટું, કે જે છે 2350 બાય 2100નું, તેમાંથી આપણે જે આ નાનું સ્ક્વેર બાદ કરવાનું છે 1050 બાય 950નું, તો તેના માટે આપણે એક્સેલ શીટમાં આવીશું અને એક્સેલમાં આપણે તેનું કેલ્ક્યુલેશન કરીશું કે આપણે જે 2350 એટલે કે 2.35 અને ગુણ્યા 2100 એટલે કે 2.1, જે તેની મોટા ચોરસની સાઇઝ છે. આપણે નીચે તેના નાના ચોરસની સાઇઝ લખીશું કે જે છે 1050 બાય 950 એટલે કે 1.05 ગુણ્યા 950 એટલે કે 0.95, તે નાના ચોરસની સાઇઝ છે. હવે આપણે આ મોટા ચોરસમાંથી નાના ચોરસની સાઇઝ બાદ કરી દઈશું, એટલે કે ઇક્વલ ટુ આ જે મોટું ચોરસ છે માઇનસ આ જે નાનું ચોરસ છે તે કાઢીશું. હવે આપણને જે સાઇઝ મળી છે 3.93, એ આપણા ફૂટિંગની સાઇઝ છે અને તેના ગુણ્યા આપણે તેની ડેપ્થ કરીશું 3.93, અને જે તેની ડેપ્થ છે તે ડેપ્થ આપણે જોઈ લઈએ. જે તેની ડેપ્થ છે 500 છે, તો આપણે એમાં 500 એડ કરી દઈએ. આપણે તેની ડેપ્થ 0.5 છે તો એ એડ કરી દઈએ. હવે મિત્રો, આપણે શું કરીશું કે આ આપણી પાસે બધી ક્વોન્ટિટી આવી ગઈ છે, તો એ ક્વોન્ટિટીને હવે આપણે કેલ્ક્યુલેટ કરી લઈશું. તેના માટે આપણે ખબર છે કે આપણે કેવી રીતે કરીએ છીએ. આપણે દરેક લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈને એક કરી અને પછી કેટલા ફૂટિંગ છે તેની સાથે આપણે ગુણ્યા કરી દઈશું, એટલે આપણને ટોટલ કેટલી ક્વોન્ટિટી એક ફૂટિંગમાં જશે તે મળશે. અને દરેક ફૂટિંગનું આપણે પછી નીચે કેલ્ક્યુલેશન કરી દઈશું, એટલે ટોટલ ક્વોન્ટિટી દરેક ફૂટિંગમાં આપણે કેટલી જશે તે આપણને મળી જશે. તો હવે આપણે તેના માટે શું કરીશું કે ઇક્વલ ટુ હાઇટ ગુણ્યા વિડ્થ ગુણ્યા લેન્થ ગુણ્યા નંબર ઓફ ફૂટિંગ.
ને કરી દઈશું. તો 13.63 આપણી જે મીટર ક્યુબમાં ક્વોન્ટિટી આવી છે એ F1 પ્રકારના 7 ફૂટિંગની ક્વોન્ટિટી છે. હવે આપણે આ જે ક્વોન્ટિટી મળી છે તે ફોર્મ્યુલા આપણો લાગી ગયો છે, તો તેને દરેક ક્વોન્ટિટીમાં આપણે એડ કરી દઈએ. અહીંયા સુધી એડ કરીએ, કારણ કે લાસ્ટવાળી જે કમ્બાઇન્ડ ફૂટિંગ 2 રહ્યું એનો ફોર્મ્યુલા અલગ લાગશે, કેમ કે એમાં આ ક્વોન્ટિટી વિડ્થવાળી ક્વોન્ટિટી આપણે નથી નાખી, કારણ કે આપણે એકમાં જ બધું કેલ્ક્યુલેશન અહીંયા કરી લીધું છે. તો તેના માટે આપણે ઇક્વલ ટુ કરી તેની હાઇટ અને ગુણ્યા આ કમ્બાઇન્ડ ફૂટિંગ 2ની ડિટેલ નાખી દઈશું. આ ફોર્મ્યુલા ખોટો લાગી ગયેલો છે તે આપણે કાઢી દઈએ. હવે આપણને મિત્રો ખબર પડી ગઈ છે કે ટોટલ જે ક્વોન્ટિટી જાય છે ફૂટિંગમાં એ 46.94 એટલે કે 47 એમ ક્યુબ જેટલી ટોટલ ક્વોન્ટિટી આપણે જોશે. તો હવે આપણે જો આપણે એનો ભાવ નીકાળવો હોય, બરાબર, તો આપણે એના માટે એક રો ઇન્સર્ટ કરી દઈશું, જેમાં આપણે લખીશું રેટ. રેટ લગભગ આપણો જે M20 અથવા M25નો આપણે ફૂટિંગ ભરતા હોઈએ તો લગભગ એનો રેટ જે રહ્યો એ 4-5 હજારથી લઈને 6,000ની આસપાસનો હોય છે. તો આપણે તેમાં 6,000 સેફર સાઈડ રહેવા માટે 6,000 રૂપિયા જેવો રેટ એડ કરીએ, તો 6,000 જેવો આપણે રેટ જો એનો એડ કરીએ અને ટોટલ જે પ્રાઇઝ રહી ટોટલ એ તો આપણને અહીંયા મળી જશે. એના માટે આપણે ઇક્વલ ટુ આ ક્વોન્ટિટીને ગુણ્યા આ 6,000 કરવાથી આપણને ટોટલ પ્રાઇસ મળી જશે કે ભાઈ 2,81,662 રૂપિયા, એટલે કે મોટા મોટું 2,80,000 જેવું આપણને ટોટલ ક્વોન્ટિટી, ટોટલ આપણને પ્રાઇસ થશે. ટોટલ પ્રાઇસ થશે આપણને આ ફૂટિંગ ભરવામાં. તો મિત્રો આવી રીતે આપણે બીજા ઘણા બધા વિડીયો બનાવીશું અને જેની અંદર આપણે ટેકનિકલ નોલેજ ગેઇન કરીશું આપણા સિવિલ એન્જિનિયરિંગ રિલેટેડનું. તો મિત્રો એના માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તો જો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરી દો. તો ચલો મિત્રો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં.